જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હમણાં બે દાડાથી વ્લોગ નતા લાગતા, આપણને શરદી થઈ હતી અને રિચાર્જ થયેલું તેના લીધે વ્લોગ નતા આવતા. હવે કાયમ વ્લોગ આવશે. જો આ વરિયાળી કેવી છે, વરિયાળી વિખડી હાંકવાનું ચાલુ જ છે હજી. એક વા- એક વાટિયામાં એક દાડો થતો તો ગણી લો કેટલા વાટિયા છે, ત્રણ, ચાર, પાંચ, પાંચ દાડા થયા છે વરિયાળી હજી વિખડી હાંકતા. અને કાલે એક હાંક્યો છે, તો હવે એક વાટિયું રહ્યું છે અને એક દાડો કાલે નો દાડો થશે ને આજનો દાડો એક થાય, એટલે હાંકી દઈશું વિખેડી હવે. જો અને આપણે ઢૂલે ઊભા છે હાલ બપોરે. જો આ ખુરશી પડી, અહીંયા આપણે એડિટિંગ કરવા આવ્યા હતા અને નવ- નવું માઇક લીધું છે આપણે. જો તમને દેખાતું હશે એ માઇકથી અત્યારે વોઇસ ઓવર કરી રહ્યા છે કે કેવો વોઇસ આવે છે કોમેન્ટ કરજો. અને આપણે એમને વ્લોગ ઉતારતા તે સારું હતું કે માઇક લીધું એમાં વોઇસ કરાશે એ સારું આવશે, કોમેન્ટ કરી દેજો. અને આ છે આપણું રાયડું, આ બાજુ તણા છે, તણા નીંદાઈ ગયા છે અને જીરું નીંદવાનું છે ચાલુ. આપણે આજે વિખેડી બતાવશું કે કેટલા દાડામાં કાઢી દેશું. જો વિખેડી કાઢવાનું કામ ચાલુ છે. ચાલો હવે તમને બતાવીએ ચા બીજો પી. તો જોઈ લો મિત્રો કે આપણે ચા આવી ગયો છે ગરમ ગરમ. ચાલો તમારે પીવો હોય તો, તમારે ચા નહીં પીવો હું પી લઉં, પણ તમે આ જુઓ આને શું કહેવાય કોમેન્ટ કરી દેજો. તો જોઈ લો મિત્રો આપણે પહોંચી ગયા છે વરિયાળી, પણ ખડ એટલો છે ને કે હેડશેકની અડે વિખેડી હવે તો એ કાઢી લઈએ. ચાલો વિખેડી હાંકવા, ખડ એવો છે ને ભર. જોઈ લો મિત્રો કે આપણે હવે આવી ગયા છે રાયડામાં, આજનો છે. અને જોઈ લો અહીંયા રાયડું નથી ઉગ્યું, કેમ કે પાણી તો રડી જાય છે. અને આ બાજુ છે ક્યાંક ક્યાંક ફૂલોડા આવ્યા છે ને ક્યાંક ક્યાંક નહીં આવ્યા. તો જો આપણે માઇકનો ઉપયોગ કરીને તારી વીડિયો બનાવવા રાખા અને આપણે માઇકથી જ બધા વ્લોગ ઉતારશું કે એમને ઉતારતા રેડી હતું તે કોમેન્ટ કરજો. માઇકથી કેવો અવાજ આવતો હતો અને માઇકથી અવાજ કેવો આવશે અને પહેલો એમને કેવો આવતો હતો એ બરાબર હતો કે માઇકથી ઉતારે એ બરોબર છે, કોમેન્ટ કરી દેજો. જો જો કે આપણે વરિયાળીમાં હાંકી દીધી છે વિખેડી, એક જ દાડો થશે હવે કાલનો દાડો, અને પછી જાશું આપણે પાણી વાવવા. જો આઈડામાં આજનો સમય કેવો છે કોમેન્ટ કરી દેજો. જો કે થોડું થોડું અંધારું થવા આવ્યું છે તો એવું હશે. જો ડુંગર કને ઊભા હા, જોઈ લો ડુંગરમાં કોઈને આવવું હોય તો આવજો આંટો મારવા. અને માઇકમાં કેવો અવાજ આવે છે કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
કેવો મસ્ત વ્યૂ આવેલો છે. થોડોક વહેલા આવ્યા હોત તો છ સાડા છ આવ્યા હોત તો મસ્ત વ્યૂ આવત, પણ આપણે એના વીખડી હાંકતા હતા અને એક ફોનમાં ચાર્જિંગ હતું એટલે ફોન ચાર્જિંગ મૂક્યો તો થોડી વાર થઈ ગઈ. જોઈ લો રાયડો કેવો છે, કોમેન્ટ કરી દેજો. અને વીખડી આપણે કાલે કાઢી લેશું. તો બસ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક નવા વ્લોગ સાથે. આજનો વ્લોગ કેવો લાગ્યો અને કેવો છે માઇકનો વોઇસ તો કોમેન્ટ કરી દેજો. બાય બાય, મળીએ નવા વ્લોગ સાથે.